દેવગઢ બારીયાના ઉચવાણ ગામે આવેલ પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક સુનિલ રાણાનો નિવૃત્તિ વિદાય સમારંભ યોજાયો. દેવગઢ બારિયા તાલુકાના ઉચવાણ ગામે નેશફળિયામાં આવેલ પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા મુખ્ય શિક્ષક સુનિલ રાણાનો વિદાય સમારંભ યોજાયો, જેમાં દેવગઢ બારિયા તાલુકા પોલીસ શિક્ષક પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ બુધાભાઈ પરમારના અધ્યક્ષતામાં યોજાયો, જે શાળાના પટાંગણમાં જ રાખવામાં આવ્યો. બુધાભાઈ પરમારે સંબોધતા જણાવ્યું કે સુનિલભાઈ રાણાને એક બાહોશ, કર્તવ્યનિષ્ઠ શિક્ષક ગણાવ્યા હતા અને તેઓએ તેમની શિક્ષક તરીકેની કારકિર્દી દરમિયાન અંગ્રેજીના એક ઉત્તમ તજજ્ઞ તરીકેની કામગીરી સાથ સમયે સમય નિભાવી હતી. આ પ્રસંગે તેઓએ સન્માનવા માટે દેવગઢ બારિયા પ્રાથમિક શિક્ષક સંઘના હોદ્દેદારો, જિલ્લા ખજાનચી ભરતભાઈ, તાલુકા ખજાનચી મહેશ પટેલ, કાર્ય અધ્યક્ષ પ્રમુખ રામસિંહ ડાયરા, યુવા પ્રમુખ અજીતસિંહ, મંડળીના વાઇસ ચેરમેન કીર્તિરાજ બારિયા, મહિલા પાંખના વડા રચનાબેન પટેલ, રાજ્ય કારોબારી વિનોદભાઈ બાબુભાઈ, માજી ચેરમેન મથુરભાઈ મોહનભાઈ બારિયા, મુખ્ય શિક્ષક ભુવાલ જસવંતભાઈ, પગાર કેન્દ્ર આચાર્ય મેઘાબેન પટેલ, કાંતિભાઈ, પૂર્વ શિક્ષક સંઘના મહામંત્રી રાજેશભાઈ પટેલ, પગાર કેન્દ્રના શિક્ષક મિત્રો, શાળાનો સ્ટાફ અને એસએમસી સભ્યો, શાળાના બાળકોને વાલીઓ સહિત સુનિલભાઈ રાણાના સગા સંબંધીઓ આ પ્રસંગે મોટી સંખ્યામાં હાજર રહીને તેઓને સન્માનિત કર્યા હતા.
આજરોજ નેસ ફળિયા ઉચવાણ પ્રાથમિક શાળા ખાતે જેમણે ચાલીસ વર્ષ સુધી આ ગામમાં સેવા આપી છે એવા રાણા સુનિલભાઈનો આજરોજ નિવૃત્તિ સમારોહ યોજાઈ રહ્યો છે. આ કાર્યક્રમમાં અમારા ઘટક સંઘના પ્રમુખ, જેઓ શિક્ષકોના પ્રશ્નો માટે હંમેશા તત્પર હોય છે, એવા સૌના લાડીલા એવા અમારા બુધાભાઈ સાહેબ, સાથે જ કોષાધ્યક્ષ શ્રી મહેશભાઈ, ટીચર સોસાયટીના પૂર્વ ચેરમેન શ્રી, સંઘના વિવિધ સભ્યો, અમારા સીઆરસી શ્રી ભાવેશભાઈ તથા આજુબાજુની શાળામાંથી પધારેલા સૌ આચાર્ય મિત્રો, અમારા મેઘાબેન, રચનાબેન તથા સુનિલભાઈના સૌ સગાવાલા પરિજનો, આ ગામના સૌ વડીલો, અમારા ડાયા કાકા, પૂર્વ સરપંચશ્રી, સભ્યશ્રીઓ, આ ગામના એસએમસીના સભ્યશ્રીઓ તથા બાળકો, આ તબક્કે સૌનું શિક્ષણ વિભાગ, વહીવટી તંત્ર દેવગઢ બારિયા વતી હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, પેલા સાહેબે જેમ સુનિલભાઈનો જીવન વૃત્તાંત કીધો, જેમણે ચાલીસ વર્ષ સુધી એક જ ગામમાં સેવાઓ આપી છે અને તમારા ગામનું નસીબ હતું કે આ સાહેબનો ઓર્ડર બીજા કોઈ ગામમાં થઈ ગયેલો, પણ એવી પરિસ્થિતિ ઉપસ્થિત થઈ કે ઓર્ડર કેન્સલ થઈને તમારા ગામમાં થયો અને લાભ તમને મળ્યો ચાલીસ વર્ષ સુધી. સાહેબના જીવન વૃત્તાંતમાં ઘણી બધી વાતો કરી કે સાહેબ શરૂઆતમાં જ્યારે નોકરી લાગ્યા ત્યારે આ ગામમાં મને કીધું કે માત્ર સાહેબ દસ કે અગિયાર બાળકોથી આ શાળાની શરૂઆત કરેલી અને અત્યારે અઢીસો ઉપર બાળકો થયા છે, એ સાહેબના પ્રતાપે થયા. સાહેબ માટે જોરદાર તાલીઓ પાડો.
આમ તો અમારા જીસીઆરટીના સચિવ શ્રી બીસી સોલંકી સાહેબ, કે જે ડીપીઓ, ડુ અને સચિવ સાહેબ રિટાયર થયા, એ પણ આ જ શાળામાં શિક્ષક તરીકે રહેલા છે. તમે બધા ઓળખતા હશો, ગામના વડીલો, બહાદુરસિંહ સોલંકી સાહેબ, બરાબર છે? આજે પણ તમને બધાને અમે મળે યાદ કરે છે, સુનિલભાઈને તો ખાસ યાદ કરે છે. એટલે એવા સરસ મજાના શિક્ષકો તમારા ગામમાં થયા, કારણ કે જે તે વખતે સુનિલભાઈ મને કહેતા કે સાહેબ, આ બધા આ ગામ મેઘવાલ જાતિનું આખું ગામ છે અને એ વખતે દીકરીઓને શાળામાં મૂકવા માટે વાલીઓ બિલકુલ આનાકાની કરતા હતા. દીકરીઓને ભણાવતા એ વખતે બહુ એ થતું હતું એમને, પણ ધીમે ધીમે કે ઘરે ઘરે જઈને વાલીઓને સમજાયા એમણે અને આજે સરસ મજાની દીકરીઓ સરસ મજાના પ્રાર્થના સ્વાગત ગીત કરે છે. આ શાળામાંથી મુખ્યમંત્રી જ્ઞાન સેતુ પરીક્ષા જે હોય છે એમાંથી ઘણા બધા બાળકો પાસ થયા છે. National Means of Merit Scholarship છે એમાંથી પણ ઘણા બધા બાળકો પાસ થયા છે અને અત્યારે દીકરીઓને પૈસા મળે છે, એ ચાલુ થઈ ગયા છે એમ કે છે. અને એ બધું પ્રતાપ આ સુનિલભાઈના કામના કારણે થયું છે. એટલે સુનિલભાઈને તો આપણે અભિનંદન આપીએ ઓછા છે. ગરમીનો સિઝન છે, બાકી આપણે ઘણું બધું કહેવા જેવું છે સુનિલભાઈ વિશે. સુનિલભાઈએ જે નોકરી કરી છે એ ભાગ્યે જ નોકરી જોવા મળે ચાલીસ વર્ષની. સુનિલભાઈએ માત્ર શિક્ષક તરીકે નહીં, એમણે બાળકોને નથી ભણાયા, અમારા શિક્ષકોને પણ ભણાયા છે. એ રાજ્ય કક્ષાના રિસર્ચ ગ્રુપના પર્સન પણ રહ્યા છે, માસ્ટર ટ્રેનર પણ રહ્યા છે અને સાથે, બરાબર છે, જઈ ના પહોંચે રવિ તઈ પહોંચે કવિ, એટલે કવિતા દ્વારા પણ એમણે ઘણી બધી સુંદર મજાની રચનાઓ કરી અને સમાજને અને શિક્ષણને નવો રાહ ચીંધવાનો પ્રયત્ન કર્યો છે. સુનિલભાઈ સતત ચાલીસ વર્ષ નોકરી કરી અને એ દરમિયાન એમણે સમાજમાં પણ ઘણી જગ્યાએ જઈ નહીં શક્યા હોય અને પરિવારને પણ પૂરો સમય નહીં આપી શક્યા હોય, પણ હવે નિવૃત્તિ પછી એમના જે બાકીના સપના છે એ પણ પૂરા થાય, સમાજ સાથે એમનો નાતો પણ જોડાય એવી પણ અમે આશા રાખીએ છીએ. કારણ કે સુનિલભાઈએ જે કામ કર્યું છે ને એ ખૂબ મહત્વનું છે. મારી ઓફિસ તો રસ્તામાં છે. જો આ શાળાના એક પણ બાળકની કોઈ વિગત ખોટી હોય ને તો તૈયારીમાં સીધા ઓફિસ આવે કે સાહેબ, મારા બાળકને આટલું રહી ગયું છે, જરા જોઈએ પણ કેમ આવું થયું છે. એટલે સતત બાળકો માટે ચિંતા કરતા, બાળકોના શિક્ષણ માટે ચિંતા કરતા. અને આ સમાજમાં તમે જોજો, કોઈ કલેક્ટર હોય, મોટા એસપી હોય કે મોટા અધિકારી હોય ને, રિટાયર થતા હોય ને તો અમે પણ જઈએ છીએ. ઓફિસની અંદર વીસ કે પચીસ જણા જે કર્મચારી હોય એટલે ભેગા થઈને વિદાય આપી દે. પણ જ્યારે શિક્ષક વિદાય થતો હોય ત્યારે આખો શિક્ષક સમાજ ભેગો થાય, આખું ગામ ભેગું થાય, એમના સગા સ્નેહીઓ ભેગા થાય અને પછી એમને વિદાય આપતા હોય. એટલે એના પરથી આપણને ખબર પડે કે શિક્ષકનું સ્થાન કેવું હોય. આ સુનિલભાઈ આજે રિટાયર થઈ ગયા છે, પણ કાલે જો ગામમાં જશે ને તો બી ગામના લોકો એમને એટલો જ પ્રેમ કરશે. જ્યારે કોઈ અધિકારી રિટાયર થઈને ફરતી ઓફિસમાં જાય તો કોઈ ભાવ ના પૂછે, તમને ખબર હશે. એટલે શિક્ષકનું સમાજમાં આટલું સ્થાન હોય છે. શિક્ષકને એટલા માટે ગુરુ કહેવામાં આવે છે. અને સુનિલભાઈ તો કામ એવા કર્યા છે કે ગુરુ જેવા. એટલે બાકીનું જીવન પણ સુનિલભાઈનું આરોગ્યમય સારું જાય, એમના પતિ પત્નીનું જે જીવન છે એ સારી રીતે પૂર્ણ થાય, ભગવાન સદા એમને સુખી રાખે. અને જ્યારે જ્યારે આ શાળામાં જરૂર પડે ત્યારે સુનિલભાઈ તો કીધું કે હું સાહેબ આવવાનો જ છું, જ્યાં સુધી મારા પગ ચાલશે શાળામાં આવીશ, જે પણ કામ હશે એ કરીશ. એટલે આવી જો રિટાયર થયા પછી પણ આવી ભાવના છે. બાકી માણસ નિવૃત્ત થઈ જાય તેમ થાય હવે મારે શું છે, બરાબર છે, હવે મારે કઈ પગાર લેવાનો છે.